અમારે રસોઈ નોખી નોખી બની ગઈ છે, બસ હવે જમવા બેહવું છે, બપોરા કરવા બેહું. પાકો દોસ્તાર કોણ કોણ? આપણે બે. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને હવાર હવારના. બાકી બધાય મોજમાં ને? પૂછતો દેખું, મોજમાં બધાય?
જા જા
કરતે જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
જા 제
હા, શિવુનો વિડીયો જોતા એટલે તો મોજમાં જ હોય ને. શિવ ઢીંગલું નામાં બધા પૂછતા હોય કે શિવું તું કેમ છે, કહી દે કેમ છે,
세, 두,
તું કેમ છે, મોજમાં ને?
자,
કે કે મારે મોજ મોજ.
버,
<laughs> હવે અટાણ શું કરવા આપણે અહીંયા આવ્યા? સાડા આઠ વાગ્યા ને છે ને અમારે હમણાં અડધી કલાકમાં છે ને ટ્રેક્ટર મોટું આવવાનું છે. શું કરવા આવશે શિવું?
두,
ઘઉં વાવવા. આપણે અમારે ઘઉં વાવવાના છે ને એટલે મોટું ટ્રેક્ટર આવવાનું છે. ભાઈને ફોન કર્યો તો ત્યાં આગળ અડધી કલાકમાં આવે છે. તે શિવુના જ વાર છે તૈયાર થવાની. શિવ મારે કે ઘઉં વાવવા. <laughs> પપ્પા જઈ ઘઉંમાં ઓલું ભેરવવાનો છે પાવડર ને ભેરવે છે ને તૈયારી કરે, બાસકાને મોઢાને ખોલી નાખ્યા, બરોબર ને?
바,
બાકી ખાતરનું તો ખાનું અલગ હોય, એ તો અલગ જ નાખવાનું હોય. ત્યાં અહીં પવન બાયણે છે તોય શિવુને છે ને સ્વેટર ને કંઈ પહેરવું નહોતું માથે ને, પછી ધરાર પહેરાયું પહેરાયું ને. તે હું શિરામણમાં શું ખાધું?
디, 네, 디, 디,
હે, દહીં ને વઘારેલી રોટલી, વઘારેલી રોટલી, બરોબર.
너,
તું ઘઉં વાવવા લાગી તો આંગણવાડીએ કોણ જાહે? કોણ જશે બોલો
에, 좀,
ઘઉં વાવવા? તે ભાઈ મોટું ટ્રેક્ટર લઈને આવશે, એમાં તું ભેગી બેહીને વાવવા લાગી તો તો કેના ટ્રેક્ટરમાં?
나, 나라,
દાદા, તે દાદાના ટ્રેક્ટર વેથી નથી, આપણે નાના ટ્રેક્ટર નતું આવવા, મોટા ટ્રેક્ટર વેથી વવરાવવાના છે.
나, 나나,
તો નાના ટ્રેક્ટર વેથી.
어, 어, 어,
હમ તો હાલ દાદાને કે હાલ આપણે જઈએ. આર્યા જો દાદા, આર્યા દાદા, હાલ આપણે દાદાને કહીએ.
어,
હા, દાદાને કહીએ હાલ આપણે.
저, 저, 나, 제,
હા કે હાલ કે દાદા કહી દે દાદાને ટ્રેક્ટર વેથી ઘઉં વાવવા આપણે. કા મોટા ટ્રેક્ટર નતો આવું? દાદાને ટ્રેક્ટર હતી કે ઘઉં વાવવા છે મારે કે દાદા પેરા ઘઉં વાવવા. કા આજ સ્કૂલે નથી જાવું ને ઘઉં વાવવા, એટલું કામ છે તે ઝટ થઈ જાય ને. કા સીવ કરવા લાગે તો હે તો આપણે બે જોડી દે, બે વેથી વાવીશું, બરોબર?
나, 나, 나,
દાદાને ટ્રેક્ટરથી જ વાવું તો એ ભાઈને આપણે પાસે ના પાડતે હું કે કા <laughs> તો હમણાં આવે ને તઈ તું કહી દેજો કે અમારા દાદાને ટ્રેક્ટર વેથી વાવવા. જો એવું છે અમારે શિવુન મમ્મીને હાલે છે વાહિંદા. અને ત્રણેયને છે ને ઠારિયામાં બાંધેલા છે, હજી કાઢ્યા નથી. કાઢવાના હોય કે ન હોય એ ખબર નથી કઈ. એ તુલસી, એ તુલસી, તુલસી નહીં ઠાવકી ટાઈટ ચડી હતી કાલતા. ઉય ભાઈ હવે થાકી ગઈ. ઓય બાપા થાકી ગયો તને તેડી તેડી હાથ રહી જાય હો. મમ્મી આ શિવ શું કે પૂછો?
શું કે?
ઈ એમ કે દાદાને કે આપણા ટ્રેક્ટરેથી ઘઉં વાવવા છે, કે મોટું ટ્રેક્ટર આવે ને તો હમણાં પાસ ના પાડ દે.
હા, ભલે. હા,
એવું કરે શિવ. એ એ તું ઈ શું કરે, ઈ શું કરે?
મોટા ટ્રેક્ટર થી વાવા જલ્દી વવાઈ જાય ને.
હા
જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાયને હવાર હવારના.
મમ્મી આજ સેટ સેટર કાઢ્યું હો મમ્મી તમે
આજ કઈ આજ ઠંડી લાગે તો.
આજ મોજા ને સેટર દેખાણા ને તમારે ખાલી માથે જ બાંધેલો હોય.
હા, આજ પેલા લાગે છે હવે પહેરવા દે.
હમ પહેરવાનું ટાણું હોય તો અટાણે જોઈને પહેરવા.
કામ કરીએ ને પછી ગરમી થઈ જાય.
ઈ વાત હાચી છે, કામ કરીએ ને તો ગરમી સડે તો એમ થાય કે સેટર કાઢ નાખીએ, બાકી આમ આટા પાટા મારીએ ને બેસીએ ને એટલે વધારે ટાઈટ લાગે.
હા હા, તો લાગે, વધારે લાગે. વાર વાર મંડીએ ને કામ કરીએ એટલે પછી ગરમી થઈ એમ થાય કે સેટર કાઢી નાખી, ઘડી કટામાં પહેરી લઈ.
હા આકડી તગારાને ઉપાડીએ એટલે પૂરું, બસ ગરમી થાય.
હા, તો
હાલ ઊભી થા, ઊભી થા, તને દુખી જાય હાથ હવે મને તેડી તેડીને કળ ને રહી જાય. પછી ઉઠી ત્યાંથી હવારની કે તેડ તેડ વળી રોટલી વઘારવા ગઈ ને તા મને ને ભાવેશભાઈને રહોડામાં પૂરી દીધા, બાયણું બંધ કરી દીધું. દાદા ચા પીવા આવ્યા તો દાદાને ચા પીતા હતા તો પાછું બાયણું બંધ કરી દીધું. પછી મમ્મી ઓટે પાસ ધ્યાન રાખીને બેહી, કોઈ બાયણું ખોલે ને તો એ કે
હા, કરતી હતી, આમ આમ કરતી હતી.
રિહાણે મને મને તેડીને ફરવું, કેટલી કડી માર તને તેડીને ફરવી. એક તો ઉઠે સો વાગ્યાની ફેરી, તો એ સાત વાગ્યા સુધી ઘરમાં ને ઘરમાં બગાવીને રાખું, પછી અંજવારું થાય એટલે કાલ તેડીને બાયણે જઈ કેવી જોવે કે મારી વાતું કરે. જોતા જોતા એને નહીં કરવું
હા, બાયણે નહીં કરું, બાયણે તું છે પછી.
તુલસી, એ ક્યાંય નથી નહીં કરવું. અહીં બેસી જશે છાની મની. હમ બેસી જાય છાની મની. ઓલી રાયડું દીધી.
શિવ શું કરે?
Two.
લસણ ફોલેશ?
Mm.
હા, તો એટલું બધું તે ફોલી લીધું લસણ?
Mm.
આમ જો, આજ તમાર દીકો શાક ને રોટલો ને ખાઈ લેશે ને.
Na batch.
ભાત ખાવા જો હે?
Mm.
કેવા વઘારેલા વા સ્કૂલે ખાયવા, આંગણવાડીએ ખાયવા ભાત ખાવા છે વઘારી ગયેલા, નકર નહીં હાલે.
Mm. Mm.
અગિયાર વાગી ગયા ને અમારે છે ને મા દીકરીને લહણ ફોલવાનું અહીં કામકાજ હાલે છે, એટલું ફોલાઈ ગયું ને હજી બે ગાંઠડી ફોલ નાખું ઠાવકી હામટી ચટણી ચીરીક ભેરવી લઈએ, ત્રણ ચાર દી હાલે એટલી. ને છે ને અમારે ટ્રેક્ટર હજી નથી આવ્યું. એમાં એવું થયું કે નવ વાગે આવવાનું હતું, એટલે પછી સાડા નવે શિવુને આંગણવાડી જવાનું હોય, એટલે પપ્પા કહે કે હું ઈ કે મારા ટ્રેક્ટર ઈ કે આવશે ને તે કામમાં આવશે, એટલે ઈ કે ભાવેશને ઈ કે કહેજો તો મૂકી આવે. પછી મમ્મી કહે કે જઈએ ઈ કે શિવુને તેડવા જવાનું ટાણું થાય ને ત્યાં હજી કે તમને નવરા થાહો કે નહીં થાવ, એટલે ઈ કે આજે કે ખોયરું કરીએ. તો પછી હા કે પપ્પા તો ખોયરું કરીએ, એટલે શિવુને આંગણવાડી તો નથી મોકલી આજ. ને આમાં ટ્રેક્ટર ભાઈ હજી નથી આવ્યા, બોલો. નવ વાગ્યાને કહેતા હતા, એના બદલે સાડા દસ પોણા અગિયાર અટાણ થઈ ગયા. તો એ છે ને હજી આવ્યા નથી. ફોન કર્યો તો તેમ કીધું ઈ કે રોટાવેટર ઈ કે છોડાવું છું, ખબર નહીં કે આંકવા ગયા હોય તો, એટલે રોટાવેટર ઈ છોડાવું ને તે કે આગળી વણી છોડી ને પછી આવું ઈ કે તે હજી એ નથી આવ્યા. એટલે પપ્પા છે ને ગામમાં નીકળી ગયા ઘૂમરો મારવા. હવે એ આવશે ને એટલે આગળ ફોન કરશે પપ્પાને. હવે કઅહીંયા આવે એ હજી ખબર નથી, આવે ને તો અહીંયા હાસુ. એટલે આજ છે ને કામ બગડ્યું છે સવારનું. સવારે સાંજનો ફોન આવી ગયેલો હતો કે હું સવારે વહેલો આવી જાય, એના બદલે સવારે પપ્પાએ આઠ વાગે ફોન કર્યો તો આઠ સાડા આઠે તો કે હું હમણાં આવું અડધી કલાકમાં, કે એને બદલે હજી નથી આવ્યા. એટલે આજ છે ને કામ ડોવાઈ ગયું છે. ઈ આવ્યું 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 કે તો આવ્યું આવ્યું. શિવ સવારની વાટ જોતી હતી. હમ એ ગલિયા તું તો આ લાઈન આમાં ટ્રેક્ટર આવી ગયું ને આ બી તો છે ને સવારનું પપ્પાએ જો અહીં રાખી દીધું છે, આપણા ટ્રેક્ટરમાં લઈ ને રાખી દીધું ને અહીં હજી પડ્યું છે. પછી જોહે ને એમ આપણા ટ્રેક્ટરમાં લઈ ને ઓલી બાજુ લઈ જાહે. હા બરાબર ને?
Da da.
શિવ કઈ વાટ જોતી હતી ને?
Ha.
જા હવે ભાઈ નાખવા લાગી છે.
Na.
ના ના એમ થોડું હાલે કઈ, હાંકવા તો લાગવું જ પડશે ને.
આ લેવલ કરી લીધું, દાંડવા જોઈ લીધા, દાંડવા જોઈ લીધા.
હાલ હાલ હાંકવા તો લાગવું જ પડશે ને. હાલ
હવે આપણે બીસીઆર માં નાખી દઈએ અને એક થેલી યુરિયા ડાયમાં નાખી દઈએ.
હાલે ગલિયો ગલિયો.
હા, આ રીતે આપણે પછી તમારે ટ્રેક્ટરમાં ભરેલ પૂજા હું વસાર પુગાડી દઉં. આ કૂતરાને પછી બાંધી દઈએ.
લખાભાઈ નિરાંતે છે ને પકડા. હાલો.
મૂકી દઈએ.
પડી ગયું કે કાઢ લીધી?
પડીકી મેં નાખી હતી, આ આમાં કાઢી લીધી ને નાખી દીધી.
કાઢ લીધી ને?
આ આમાં નાખી હતી એટલે એ પછી કઈ સરખી ફેરવતો જાય, પછી બીજું લઈ
હાલે ગલિયા અહીંયા આવતો નીકળ આમ.
બીજું લેતા આવીએ. એટલે હું આ
ચાર માણનો ખાનાનો માપ છે.
આમાંથી ધરાકતા
સમજો.
નાખી દે,
હાલો, ઓલી બાજુ ક્યાં જાવ?
નાખી દે.
જરાક આમ ધક્કો મારી જાવ એટલે.
હા, છે ને બે મણ જેટલી છે. આમાંથી એક ચાબો આવવાનું થાય છે, બી ચાર મણ. એટલે હમણાં બે વીઘામાં ખબર પડી જાય. હા, તો ખબર જ છે.
અરે મોજ કરો ને ભાઈ, બધી ખબર જ છે, સમજ્યા?
તો બે બાસકી બી ની એક બાસકી ખાતરની નાખીને વયા ગયા. હાલો શિવો, હવે આ બાસકા આપણે ઘેર લેતા જઈએ, ઓલે સેડે વાવવાનું કરશે. હાલો હવે ઘેર તો જાવું આપો જાવું. હાલ તો ઘેર આવતી રે. ગલિયાને પાછું બાંધવાનું કીધું છે હો પપ્પાએ. ક્યાં ગયું? અહીંયા વાહન વાહન નકર જઈશ. હા, ઈ તો પછી હજી વાર છે, ઈ તો વાર છે હજી. ઈ ઓલું ખાલી થઈ જાય ને તો અહીંયા દાદા લેવા આવશે. હા, તો ટ્રેક્ટર રાખીને આ લઈ જાહે ખેતરમાં. તો આજ છે ને આપણે નોખી નોખી રસોઈ બનાવવાની છે. મારે જો ભાત વઘારવા ને મમ્મી છે ને શાક વઘારે ની મમ્મી
હા, ફૂલકોબીનું શાક વઘારે, આ શિવનો ભાત ખાવા.
ઈ છે ને કાયમ આંગણવાડી હોય ને ગમે દાળ ભાત હોય, વઘારેલ ભાત હોય, ગમે ઈ હોય જ. એટલે એ કે મારે એ કે ભાત ખાવા છે, એટલે ભાત કામે વઘાર્યા નથી, હાલો વઘાર નાખું બધાય ખાવું. એટલે હું અહીં ભાત વઘારું ને મમ્મી માં શાક વઘારે. એટલે મેં એમ કીધું કે આમ નોખી નોખી રસોઈ બનાવીએ. ને અમારે હજી હમણાં પપ્પા આવશે, કીધું કે કલાક દોઢ કલાક પછી ચા મૂકવો છે, એટલે આ ભાત થઈ જાય ને તો ચાનું આગળ ટાણું થઈ જાય તો વાહ લગન ચા એ પછી મૂકી દઈએ. કેમ મમ્મી બે અઢી કલાકમાં કહેતા હતા વવાઈ જાહે.
હા, કેતો હતો, એને કીધું કે બે અઢી કલાક થાય.
હા, અમારે શિવ છે ને ફૂલકોબી મમ્મી સુધારતા હતા ને તો એનો રમકડા લઈને એમાં શાક વઘારતી હતી. હવે એને જરી કાંઈ ચૂલો પેટાવ્યો ને એટલે થોડો થોડો ધવાડો થયો, એટલે એ છે ને માં બેઠી છોરી શિવો.
તો આ સારું છે, સીટીયુમાં પીછાડા એટલે સારું. પાણીમાં ઉતરી ટ્રેક્ટર એટલું કરે ને.
બધી બાકી
હા, આ પાણી બનાવીને દઈ આવી ને છે ને તો અહીંયા શિવને આવવું હતું, તે મને કે તું તેડી કે. હવે મેં કીધું ચા હોતી તને કેમ તેડું, તું હાથ મારતો કે તું ઈ ધગાય ને મને ઈ ધગાય. હું કહું તે મેં એને હાલવાનું કીધું, બૂટ પહેરાવી દીધા, એને હાલવું નતું. તે હું પાછી ચા દઈને આવી ને ત્યાં સુધી મારે દીકલું રાયડું વાડે બાજુ કરી નાખ્યું, ત્યાં સુધી મારે દીકલું રાયડું. પછી મેં આવીને કીધું, મેં કીધું હાલું કહ તને હું કહું તેડી નાટો મારવા લઈ જાઉં એમ, તો કે આઈ એટલે એને તો હું આવી ગયું. બોલ, દાદાએ કીધું કે હાલ આપણે ટ્રેક્ટર રાખીએ આપણું ને કે બી મૂકી આવીએ. જો દાદા પાછું ટ્રેક્ટર લઈને અહીંયા આવ્યા છે. અમારે શિવન છે એવું હોય, હવે એને ઘૂમરો મારવી આવી પછી કઈ નમરે. અમારે રસોઈ નોખી નોખી બની ગઈ છે, બસ હવે જમવા બેહવું છે, બપોરા કરવા બેહું. એક રોટલો ઘડવાનો બાકી હતો મમ્મીને, એટલે અહીં ભૂગી ગયા છો. હમણાં આવશે ટ્રેક્ટર, બસ ને અહીં સુધી કાંઈ હમણાં આવીને આ પીઠ લાવશે. બસ બેહી જા, બી ની થેલી ઉપર બેહી જા બસ. એમ કહેતી હતી તું દીકલો બધું નો આયરે થાય ને, ચા ને બધું આયરે નો લેવાય, કેમ થકી જાય ઢોરાઈ જાય તો હે ભગી જાય ને. તો થોડીક વાર અહીં બેહી ને પછી આગળ જઈએ, તે શિવન ખવડાવી લઉં. ભાતને ખવાતા ને તારે તારા હાથે સ્પેશિયલી બનાવ્યા છે આપણે. હા કા પછી આ ગરમ પાણી હાથ પગ ધોઈ ને પછી હુવરાવી દઉં, અસલ ચોખ્ખી કરીને હુવરાવી દઉં. પછી કામ દીકલા મને પાકો દોજ તાતા કર લે, પાકો દોજ તાતા કર લે, ઊભી થઈને હાલ. પાકો દોસ્તાર કોણ કોણ? આપણે બે. તો રોંઢું થઈ ગયું ને છે ને મમ્મીને હાલે છે કપાહિયા પલારવાનું કામ હાલે છે ટાણે. મમ્મી આજ પપ્પાને હુવાનો વારો નતો આવ્યો,
આજ ન થયું.
ઈ ખાઈને આવ્યા ને એવા વૈયા ગયા.
મોલકા ટેકાવવા નીક કરવાની છે, એટલે પછી તો જાય તો એવું થાય ને.
હા
તો કાલે સવારે તો પાણી ચાલુ કરો.
હા, બે વાગે પૂરું થયું ઘઉં વાવવાનું કામ.
બે વાગે હા પૂરું થયું ને પાછા એવા ને એવા તરત ખાઈને થઈ ગયા.
ત્રણ કલાક આયલું ને ઘઉં વાવવાનું કામ, ત્રણ કલાક આયલું ઘઉં વાવવાનું કામ.
હા
બે વાગે ભાઈ ગયા ને એ પછી પપ્પા ખાવા બેઠા ને ખાઈને એવા ને એવા પાછા વૈયા ગયા. તે ચા એ મટાણે આગળ મમ્મી દઈ આવ્યા, તો અહીંયા ચા ખાઈને વૈયા ગયા હતા ને એ પછી આવ્યા જ નથી, પાછા આવ્યા હતા.
હા, ખાઈને ચા તો પી ગયા તો હવે રકાબી તો પડી.
હા,
મેં કીધું હાલ પછી બનાવ્યો તે દઈ આવ.
પાછો આગળ બનાવ્યો તો મમ્મી દઈ આવ્યા. હવે પાણી વારવાનું છે કાલથી, એટલે હમણાં કામ તો રહે.
હા, કાલ તો ભાવે જ નહીં, રાખી દે ઘેર.
હે, કાલે ભાવેશભાઈ નો વારો છે પાણી
હા, ખાતર છાંટવું ને માથે યુરિયા છાંટતું જવું.
ખાતર કા. હમ હમ
અટણા ઠંડી છે ને તે છાંટવું પડે, એમ કે ગરમી થઈ આપે ને તો વહેલા નીકળી જાય ઘઉં, નકર તો છાંટવું ન પડે.
હમ હમ વેલા નીકળી જાય.
અટાણે પારા ઢક થાય ને તો એ ખાતર છાંટે.
હા, ઠીક.
તો ઓલા ટ્રેક્ટર વાળાએ કીધું કે માથે યુરિયા છાંટી દેજો, ટાઈટ છે ને તે.
હમ હમ ટાઈટ હમણાં છે ને ત્રણ દીથા હબાવ.
હા, તે ઘઉં વહેલા નીકળી જાય.
હમ
તો માથે છાંટશે એટલે ભાવાને ફોન કરી દીધો કે કાલે રજા લઈ લેજે.
હમ હમ ના, બે થી ન પુગાય પાણી ને ખાતર બે ન પુગાય ને.
એકલા બે થી પુગાય નહીં ને એકલાથી. હા.
મારે છે ને હવે અહીંથી મકાઈ વાઢવી ને આ સીવું ને છે ને ઓલા સેડે સેડ દાદા છે ત્યાં જાવું. એને મને કે ઘઉં કે મારે વાવવા, ઘઉં તારા હગા હું કહું વવાઈ ગયા. ટ્રેક્ટર વાળો ભાઈ વાવીને વયો ગયો બપોરનો. હું પાછી તા હવે અહીંયા ધોરિયા દાદા કરે છે. આવડે તને ધોરિયા કરતા? હિરિયા પાડ દાદાને રાડ પાડજો.
દાદા
પાડતા રાડ.
દાદા.
સાંભળી જા હો દાદા. હા, તો આવશે કે શિવ બોલાવે છે. હા.